નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્યની સૂચના હેઠળ પોલીસ મહાનિરીક્ષક ભાવનગર વિભાગના માર્ગદર્શન હેઠળ અમરેલી ડીએસપી હિમકર સિંહ દ્વારા પણ અમરેલી જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમ ફ્રોડના બનાવ અંગે એક જનજાગૃતિ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન અમરેલી જિલ્લાની જાહેર જનતાને ડીજીપી ગુજરાત રાજ્ય દ્વારા સૂચવવામાં આવેલ સાયબર ક્રાઇમ ફ્રોડથી બચવા માટેના તમામ મુદ્દાઓને આવરી લઈને સાયબર ક્રાઇમને લગતી માહિતીથી અવગત કરાવવામાં આવ્યા હતા.
આખા દેશમાં સાયબર ક્રાઇમ્સના જે ફ્રોડ છે એની સંખ્યા ઉત્તરોત્તર વધી જાય છે. એને કાબૂમાં લાવવા માટે ગુજરાતના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ દ્વારા આજે માર્ગદર્શન અને સૂચન આપવામાં આવ્યું છે કે દરેક જિલ્લા હેડક્વાર્ટર ઉપર એક પ્રેસ કોન્ફરન્સના આયોજનથી પત્રકાર મિત્રોના માધ્યમથી જાહેર જનતાને અવેર કરવામાં આવે, જેથી કરીને સાયબર ક્રાઇમ્સના જે ફ્રોડ બની રહ્યા છે એની સંખ્યામાં ઘટાડો થાય. તો આ ઉપલક્ષ્યમાં આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપના ધ્યાન ઉપર હું લાવવા માંગુ છું કે ગુજરાત રાજ્યમાં જનવરી 2024થી મે 2024 સુધી કુલ 53,279 જેટલી એપ્લિકેશન્સ, અરજીઓ મળી છે, 53,279, અને જે ફ્રોડમાં ગયેલી રકમ છે એ 503 કરોડ જેટલી છે. અમરેલી જિલ્લામાં પણ દર માસે લગભગ 35થી 40 જેટલી સાયબર ફ્રોડ્સની અરજીઓ આવે છે, જેના આધારે જે ફ્રોડસ્ટર છે લોકો સિમ્પલ લોકો સાથે ફ્રોડ કરવાની ટ્રાય કરી શકે છે અને ફ્રોડ કરતા હોય છે. તો બચવાનું એક જ આમાં ઉપાય છે કે તમારી કોઈ પણ જે ડિટેલ્સ છે, હું મીડિયાના મિત્રોના માધ્યમથી અમરેલી જિલ્લાની જાહેર જનતાને કહેવા માંગુ છું કે તમારા ઉપર કોઈ આ પ્રકારની કોલ્સ આવે, તમને કોઈ ધમકાવવાની કોશિશ કરે તો ડરવાની બિલકુલ જરૂર નથી. તમે સીધા 100 નંબર ઉપર અહીંયા ફોન કરી શકો છો. અમારા કંટ્રોલ રૂમ હંમેશા ચાલુ છે 24/7. તુરત જ અમે એના ઉપર આગળ પછી કાર્યવાહી અહીંયાથી કરવામાં આવશે. અને કોઈ પણ ડિટેલ્સ તમારી જે છે, તમારી અંગત, તમારા બેંક એકાઉન્ટ નંબર, ઓટીપી વગેરે કોઈની સાથે પણ શેર કરવાની જરૂર નથી.
અને કોઈ પણ એપ્લિકેશન બીજા માણસના કહેવાથી તમારા ફોન ઉપર ડાઉનલોડ કરવાની જરૂર નથી. તો આપના માધ્યમથી, મીડિયાના મિત્રોના માધ્યમથી હું અમરેલી જિલ્લાની જાહેર જનતાને કહેવા માંગુ છું કે આમાં prevention is better than cure. કેમ કે એક વખત તમે ભોગ બની જાઓ છો, પછી ફરિયાદ દાખલ થાય અને જે આરોપીઓ છે આ અમરેલી જિલ્લાના કે ગુજરાતના નથી, એ દેશના બહુ ડિફરન્ટ કોર્નર્સમાં બેઠેલા છે. તો ત્યાં જવાનું અને ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર ત્યાં જાય, ઇન્વેસ્ટિગેશન કરે, આમાં બહુ વધારે સમયનું વેસ્ટ જાય છે. તો આપને આ કહેવા માંગુ છું કે એવા ફ્રોડ્સથી બચો અને તમારી જે અંગત માહિતી છે કોઈની સાથે શેર નહીં કરો. અને કોઈ પણ બાબત હોય તો 1930 અથવા 100 નંબર ઉપર તમે કોલ કરીને પોલીસને અવગત કરાવી શકો છો અને પોલીસ આમાં આગળની કાર્યવાહી કરશે. Thank you.
Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.